જય સ્વામિનારાયણ. તારીખ 20/6/2025, જેઠ વદ નોમ, શુક્રવાર. નાની બોરુ ગામને ગોંદરે વિશ્રાંતિ લેવા ઊભા રહેલ ભગવાન શ્રીહરિને દેવચંદ શેઠે વિષાદ સાથે વાત કરતા કહ્યું કે પ્રભુ, બીજું તો ઠીક, પણ આપણા સંતોને મોટી બોરુનો બાવો ગગનગર મારઝૂડ કરીને જે ત્રાસ આપે છે એ તો અમારાથી કેમેય જોયું કે સહ્યું જાતું નથી. અરે, આવા નિર્દોષ ને નિરુપદ્રવી સંતો પર આવા હિંસક ઉપદ્રવો થાય છે તોય તમે કોઈ એનું વારણું કેમ કરતા નથી? શ્રીજીએ આશ્ચર્ય સાથે ટકોર કરતા કહ્યું. હરિભક્ત ચીકા પંડ્યાએ ચીડ સાથે કહ્યું કે અરે મહારાજ, એ ભૂંડાને દરબાર આપાભાઈનો હોત છે, નહીં તો અમે એને સીધો કરી દઈએ. ભણે મહારાજ, અમોને રજા આપો ને, એ ગોલકોનાને જરોક ઠમઠોરીને પૂજા કરીએ, જેથી સંતોનું પછી નામ ન લઈએ. સુરા ખાચરે જરા અકળાઈ જઈને કહ્યું, જુઓ દરબારો, આપણે વટ્ટે માર્ગુને આવો ઝઘડો કરવો ન શોભે, આપણે એનો કાંઈક રસ્તો કાઢીએ. એમ કહીને શ્રીહરિએ શેઠને જ કહ્યું કે આ તમારા ગામના મુખીને જ બોલાવો ને. આથી શેઠ તો તુરત જ ગામમાં જઈને મુખી વિહાભાઈ રજપૂતને બોલાવી લાવ્યા. વિહાભાઈએ આવીને હાથ જોડીને શ્રીજી મહારાજને વંદન કર્યા. પ્રભુએ એમને પ્રેમથી આદરથી બોલાવ્યાને કહ્યું કે વિહાભાઈ, તમે તો ગામના મુખીને ક્ષત્રિય બ્રાહ્મણ ગાય અને સાધુની રક્ષા કરવી એ તો તમારા કુળ પરંપરાનો ધર્મ ખરું ને? હા પ્રભુ, મારે લાયક એવું કાંઈ કામકાજ હોય તો ફરમાવો, હું એમાં આપની કૃપાથી કદી પાછો નહીં પડું. તો જુઓ, આ તમારા જ ગામની સીમમાં અમારા સાધુને રસ્તે રોકી મોટી બોરુનો બાવો ગગનગર વગર વાંકે મારીને ત્રાસ આપે છે, તો તમારે સાધુની સખાતે ચડીને તેમનું રક્ષણ કરવાનું છે. વિહાભાઈએ ભરોસો દેતા કહ્યું કે ભલે પ્રભુ, એ મારી જવાબદારી. હવેથી સાધુનું એ નામ ન લઈએ એ બંદોબસ્ત કરી દઉં. આથી પ્રસન્ન થઈ શ્રીહરિએ સુરાખાચર આદિ અસવારો સાથે ત્યાંથી વિદાય લીધી ને વિહાભાઈએ મોટી બોરુની વાટ પકડી. વિહાભાઈ મોટું મોરી આવીને દરબારગઢમાં આપાભાઈ પાસે જઈને સીધો સવાલ કર્યો કે તમારા ગામનો વૈરાગી સ્વામીના સાધુને શું લેવા વગર વાંકે મારવા દોડે છે? આપાભાઈએ એમની વાતને ઠારતા કહ્યું કે જુઓ વિહાભાઈ, એ બેય ગાયું ગાયું લડે વઢે એમાં આપણે વચ્ચે પડીને વેર કરવાનું ન હોય.
વિહાભાઈ ગરજાને પોતાનો સૂર બદલતા બોલ્યા છે, દરબાર બસ કરો, તમે એને ગાય ગણીને ભલે પંપાળો, પણ હવે પછી જો સ્વામીના સાધુનું નામ લેશે ને તો હું એને માર્યા વિના નહીં મૂકું. પણ મુખી, તમે એને એકલો ન માની લેશો, એની પાછળ કોઈ હતો હશે ને? દરબાર આપાભાઈએ મર્મ કર્યો. આથી વિહાભાઈનું લોહી ઉકળી ઉઠ્યું ને રોકડું પરખાવતા કહી દીધું, તો હવે એમાં હારાવાટ નથી, તમારે હંગરવો હોય ત્યાં એને હંગરજો. ને દરબાર તમે હોતન સાંભળી લ્યો, નાની બોરુમાં અમારા રજપૂતના 30 ઘર છે, એ બધાય કામ આવ્યા પછી જ સ્વામીના સાધુ ઉપર હાથ ઉપડશે. આમ કહી વિફરેલા વાઘ જેવા વિહાભાઈ પોતાને ગામ નાની બોરું આવતા રહ્યા. એ પછી આપાભાઈએ ગગનગર બાવાને બોલાવીને વિહાભાઈની વાત કરીને કહ્યું કે જો આજ પછી સ્વામીના સાધુને કાંઈ ચાળો કરીશ તો વિહોભાઈ તને વાઢી નાખશે. તારા સારું પાડોશમાં વેર બાંધવું અમને નહીં પોસાય. એમ કહીને ચોખ્ખા શબ્દોમાં સંભળાવી દીધું. વિહાભાઈથી ગભરાયેલો વૈરાગી ગગનગર ત્યાંથી બીજે ક્યાંક જતો રહ્યો ને શ્રીજી કૃપાથી સંતોને કાયમનો ત્રાસ પણ ટળી ગયો. વિહાભાઈએ સંતોને નિડરપણે પક્ષ રાખ્યાથી શ્રીહરિ એમના ઉપર અતિ રાજી થયા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.